નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. વડોદરામાં જેપી સ્વામી દુષ્કર્મ કેસમાં પોલીસે તપાસમાં નાટક દર્શાવ્યું. વડતાલ સ્વામિનારાયણ મંદિરના જગત પાવન સ્વામી સામે દુષ્કર્મ કેસને લઈને ફરિયાદ નોંધાઈ ગઈ છે. આ ફરિયાદમાં પોલીસે ઢીલી કામગીરી સામે આવી. પોલીસે ધીમે ધીમે બધી માહિતીઓ મંગાવી રહી છે. એક સપ્તાહ બાદ પોલીસે વડતાલ અને વાડી મંદિરને પત્ર લખીને જગત પાવન સ્વામી અંગે માહિતી મંગાવવામાં આવી છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર પાસે જેપી સ્વામીની નિમણૂક, હોદ્દા અને પરિવારની માહિતી મંગાઈ છે. દાહોદમાં જમીનના કૌભાંડમાં મોટો ખુલાસો. નકલી કચેરી કે ખોટા એને જ નહીં, તેથી પણ વધુ મોટું કૌભાંડ સામે આવવાની તૈયારીમાં છે. આ કૌભાંડ છે ગરીબ આદિવાસીઓની જમીન બચાવવા માટે ઘડાયેલ નિયમ તોતેર એ એનું. આદિવાસીઓની જગ્યા બિન આદિવાસીઓ પાસે જતી બચાવવા લેન્ડ એક્ટ માટે જરૂરી મંજૂરી અને વિશેષ પ્રીમિયમ ભર્યાના ખોટા ડોક્યુમેન્ટો બનાવીને કરોડોની જમીન ભૂમાફિયાઓએ સગે વગે કરી દેવાની હોવાની ફરિયાદ ગોધરા પોલીસને મળી છે. દાહોદ પોલીસે વિજય ડામોરની ધરપકડ પણ કરી છે. જૂનાગઢના કેશોદના યુવક પર દીપડાએ કર્યો હુમલો. જૂનાગઢના કેશોદના ચિત્રી ગામે યુવક પર દીપડાએ હુમલો કરતા યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયો હતો. યુવાનના પગ અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. હુમલો કરીને દીપડો પોતે કૂવામાં ખાબકતા વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી તથા યુવકને હાથ અને પગમાં ગંભીર રીતે ઈજા પહોંચી ગઈ છે. સોનાના ભાવમાં થયો ઘટાડો, જાણો લેટેસ્ટ રેટ. દેશમાં શનિવાર એટલે કે પંદર જૂને સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો. દેશની રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ ધરાવતા દસ ગ્રામ સોનાના ભાવ ગગડીને બોતેર હજાર ને ત્રીસ રૂપિયા પર પહોંચ્યા, જ્યારે મુંબઈમાં સોનાનો ભાવ એકોતેર હજાર આઠસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો. ચાંદીની છૂટી કિંમત નેવું હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી. દેશના બાર મોટા શહેરોમાં બાવીસ અને ચોવીસ કેરેટ સોનાના રિટેલ ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જૂનાગઢના એમએલએ અરવિંદ લાડાણીએ ચીફ ઓફિસરને ઉધડો લઈને અપશબ્દો બોલ્યા. જૂનાગઢ ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અરવિંદ લાડાણીએ અધિકારીઓને જાહેરમાં ચોર કહ્યા હતા. લાડાણી જમીન પર બેઠા અને અધિકારીઓને પણ જમીન પર જ બેસાડ્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં ખળભળાટ મચ્યો છે. અધિકારીઓ વિશે અપશબ્દ બોલતા જૂનાગઢના એમએલએ અરવિંદ લાડાણી જોવા મળી રહ્યા છે.
અમરેલીના સુખપરા ગામે બોરમાં પડેલી દીકરીનું મોત. અમરેલીના સુખપરા ગામે બોરમાં પડેલી દીકરીનું મોત નીપજ્યું છે. આરોહીના મૃતદેહને ફાયર વિભાગે બહાર કાઢ્યો. સત્તર કલાક ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. હેલ્થ વિભાગના અધિકારીઓએ બાળકીને મૃત જાહેર કરી છે. બીજી તરફ પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો છે. અમરેલીના સુખપરા ગામે આ સમગ્ર ઘટના બની છે. વિશ્વામિત્રી નદી હજુ પણ શુદ્ધ થઈ નથી. એમએલએ યોગેશ પટેલના પત્ર પર ભાજપ પ્રમુખ વિજય શાહે સવાલો ઉઠાવ્યા. ભાજપ પ્રમુખનું કહેવું છે કે વિજય શાહ સિનિયર ધારાસભ્ય છે, તેઓ વિવિધ પ્રશ્ને પત્ર લખીને રજૂઆત કરે તે એક સારી બાબત છે. તો યોગેશ પટેલ વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણને લઈને પણ રજૂઆત કરવી જોઈએ. વડોદરા શહેરમાં અન્ય પણ ઉકેલાયો વગરની સમસ્યાઓ છે અને તેની સામે પણ તેઓએ ધ્યાન દોરવું જોઈએ. તે અંગે પણ યોગેશ પટેલની કામગીરી કરવી જોઈએ તેવું ભાજપ પ્રમુખ વિજય શાહે જણાવ્યું છે. ગાંધીનગરમાં રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. ગાંધીનગરના ગિફ્ટ સિટી આસપાસ નવસો ને છન્નું હેક્ટર વિસ્તારમાં તેમાં સમાવીને વિકાસ કરવાના રાજ્ય સરકારના નિર્ણયને બ્રેક લાગી છે. ગિફ્ટ સિટીનું વિસ્તરણ રદ થતાં રોકાણકારો મુશ્કેલીમાં મુકાયા. રોકાણોના કરોડોના સોદાઓ અટકી જવાથી અને રદ થવાની શક્યતાઓ. વિસ્તરણ રદ થતાં રોકાણકારોના કરોડો રૂપિયાનું ધોવાણ. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે તથા ગિફ્ટ સિટીના મુખ્ય વિસ્તારમાં હજુ પણ ડેવલપમેન્ટ બાકી છે. ભુજ શહેરના વાતાવરણમાં અચાનક પલટો. આ વખતે આકરા તાપથી તપેલા લોકોને વરસાદથી રાહત મળી શકે છે. ધીમે ધીમે ચોમાસાના આગમનથી વરસાદના વાતાવરણને ઠંડક પ્રસરાવી દીધી છે. ભુજ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને નવસારી શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ભુજમાં પવન સાથે પડ્યો વરસાદ. વરસાદથી રસ્તા પર ફરી વળ્યા પાણી. વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા શહેરીજનોને પણ ગરમીથી રાહત મળી છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે રાજકોટમાં કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા વિરોધ. રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો હજુ પણ શાંત થયો નથી. આજે ગુજરાત કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલીનું આયોજન કરાયું. પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવો કરવાનો પણ પ્લાન કરાયો છે. આ વિરોધમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ જોડાયા છે. પીડિત પરિવારોને ન્યાયની માંગણી સાથે કરાયો ઉગ્ર વિરોધ. બહુમાળી ભવનથી સીપી કલેક્ટર સુધી આવડિયા રેલી કાઢવામાં આવી હતી.
અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. સાથે જ સત્તરથી બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં સારો વરસાદ થશે. કાચા મકાનોના છાપરા ઉડે તેવા પવનો ફૂંકાશે. વિવિધ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદ પડી શકે છે, તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરાઈ છે અને એકવીસથી પચીસ જૂન દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. ગુજરાતમાં એક લોકસભાની સીટ હારવા બદલ પાટીલનું મોટું નિવેદન. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટો છે અને આ છવ્વીસમાંથી પચીસ સીટો ભાજપના હસ્તક છે, તો એક સીટ કોંગ્રેસ બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. આ મુદ્દા પર કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે ભૂલ સ્વીકારી લીધી છે અને કહ્યું કે ક્યાંક કચાશ રહી ગઈ છે, તેના કારણે એક સીટ ગુમાવવી પડવાનો વારો આવ્યો. એક બેઠક પર હારની જવાબદારી પણ સી આર પાટીલે સ્વીકારી લીધી છે. શનિવાર નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને કલરફુલ વાઘાનો દિવ્ય શણગાર કરાયો. યાત્રાધામ સારંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રીજી સ્વામી મહારાજ અને હરિપ્રકાશદાસજીની પ્રેરણા તેમજ કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શનિવારના રોજ સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા સવારે સાત વાગે કલાકે શણગાર આરતી કોઠારી વિવેકસાગરદાસજી મહારાજ દ્વારા કરવામાં આવી. આ શનિવારે કલરફુલ વાઘાનો દિવ્ય શણગાર કરાયો છે. પીએમ મોદી અને મેલોનીની વીડિયો જોઈને જાણો કંગના રનૌતે શું કહ્યું? સોશિયલ મીડિયા પર અનેક વીડિયો વાયરલ થતા રહે છે.